એટલે તો હારા આમાં બે ત્રણ માણસ લાવીને જવું પડે અને ટ્રેક્ટર બેક્ટર માર દે તો આ બધું ઘાસ થઈ જાય, દાડીઓ કરી દેવા પડે. દિવેલા તો હારા અહીંયા સારું ઘાસ બહુ થઈ ગયું હોય, વરસાદ રહેતો નહીં, ટ્રેક્ટર ફરતું નહીં, આ બહુ ઘાસ થઈ ગયું. આમાં કોરું કાઢ્યું હોય એટલે એક બે દામ ટ્રેક્ટર બોલાવીને જો મરાઈ જાઉં, લોટરી માર દઉં, પછી નેદાઈ નાખું એટલે કમ્પ્લીટ. દિવેલા દિવેલા તો હારા અહીં. હવે લેબડો એનો પાલો એ કમ્પ્લીટ થઈ ગયો. હા, કાલ સુધી આવું ને લેબડાનો પાલો થોડોક પાડ દઉં તે ખાય. માં ટ્રેક્ટર કાલ સુધી બોલાવી લાવું તો કમ્પ્લીટ થઈ જાય દિવેલા. તો દિવેલા હારા અહીં, પણ ચાર પાંચ માણસ કરીને જવું જ પડે. આમાં રોજ બોજો તો આવતો નહીં અહીં કન, એટલે હું તો સારું મારા ભાઈ. હું આમ જવા દે.
આ ખેતરમાં આજે હવરો નો આવ્યો, પણ દિવેલા થોડાક જતા રહ્યા તો કોમ મેલવાના નહીં. ઘેર જમ અને ઘેર જઈને દિવેલા લઈને આવવું પડશે. એટલે દિવેલા મેલ લેવા તો ઉગતા થઈ જાય ને કોમો, એટલે મને ઘેર જવા દે. એટલે આ સવારથી મેલવા ચાલુ કરી દેવાય. ઘેર તો જવું જ પડશે મારે. અરે બાસુ બા, તો જ્યાં
ઓ આ ખેતર બાજુ ગયેલો.
ખેતર બાદ જતા પેલા ખેતરમાં જતા.
હાવ હાવ,
અરે પેલા હેઠેથી સારવાર દીધી તમે બધી વાત લેવાની.
મને ખબર નહીં કોને વાટી હે,
ચમ આખો હે ધોતા ધોતવા જ લીધી હો.
એ કણે વાટી મને હું નહીં વાટી, હું કીધું રમતું જી વાટી હશે.
ના, હું નહીં વાટી.
લેબડાને પાલોય નહીં મેલ્યું.
અરે લેબડો તો ગમગોટ થઈ રહ્યો હતો, હું ને મેલે પાલો
હવે અડધો તો પાડી ગયા ને અસરથી, મને ખબર, હું કીધું આ તો એવા છે.
ચિયા પાડી ગયા. 24 કલાક તો તમે હેતરમાં રહો.
અરે 24 કલાક થોડોક જગ્યા જ હોય ને આયા હોય.
હા, સત રાખજો, અડધો પાડજો તમે,
ના, મેં તો બરાબર હંતાઈ રહેવું પડે.
અડધો મારા ભાગ નો મેલજો પાછા.
મેં તો કોર્યું નહીં વાટ્યું,
ઓરી પાલો કે હું
પાલો તો મેલે. હું કીધું રમતુજી પાડી ગયા છે
ના, મેં તો અડ્યો જ નહીં. મેં તો આ હેતરમાં રહું.
એવું.
હા, એ હેતરમાં એક અંદર ના આવ્યો તો
તો મારે તો સારે જો ને સારે કોક વાટી ગયું તો હું કીધું આ તો રમતું સિંહ નગર નો આવ્યા છે.
સાર તો મેં લ્યો પછી વાઢી જ નહીં ને.
તો તો ચિયો પડ્યો.
તો સત રાખો પારી.
હું તો તમારે વિશ્વાસ રહેલો
ના, હું તો આયા નેદા હોય એકલો આવ્યો તો.
એવું.
હોવ,
આમ ધ્યાન રાખવું પડે, હંતાઈ રહેવું પડે,
સત રાખો ને. પેલો પાલો ચિયો પાડી ગયો એ જોજો પારી.
આમ જોવું જ પડે ને તા.
નકર પાલા વાળા પાછા બહુ રગવાય છે તારે.
સારો ના હોય ને અમુક ના.
સારી હો ના પેલો વરસાદ પડતો હતો ને એટલે કતો સાર ના વઢાય એટલે પાલા પાછા જોઈ લે લેબડા પર.
હવ. એના પાછા આમ હંતાઈ રહેવું પડે.
અને લેબડો પાડી નાખી દે ઢોરો એવું કરતા છે.
તમે કીધું આ તો રમતુસિંહ નગર ના આવ્યા છે તે વાદી હશે.
ના એવું તો આવ્યો જ નહીં એ બાજુ તો. અરે દિવેલા આ જો આ બધા જતા રહે માર તો.
તે પોણી ભરાય છે જતા રહે ને ગોમ કરી લેવાનો.
હે ગોમાં આવી જશે રાગમાં.
હવ.
હા તો ગોમાં હા રોપી લેવા પડશે ના તો.
હા, કાલે રોપી દો. તો પછી નહીં થાય. આ ભેજ છે ને, ભેજ ગોમ કરી દે એટલે ઊંઘી જાય.
હા હા તો કી બાજુ જતા તમે આમાં?
આમાં ઘર બાજુ જતો હતો.
ઘેર તો મારે આવવાનું હાલે હવરો નો આવે એમ તો અહીં.
એવું.
તા આખા ખેતરમાં ફર્યું તો હમણાં આવી રહ્યો બરોબર.
હા, તમારે તો ખહલું નહીં, ખાલી બોળા બોળામાં હ.
પેલું એકલું ઠેલું હોય પેલી ચીવો થાય ને.
માં તો જુઓ ને આખો જ એવું થઈ ગયું હ બધું.
હા તો નેદાઈ નાખો એ તો દિવેલા હારા થાય
તે નેદ આવું છે મોણા કરીને.
અને પછી ખાતર આલી દેજો પાછી. હા
ના, નેદ આવીને ટ્રેક્ટર બેક્ટર કાઢીને પછી હાલ દેવાનું હોય.
હા ખાતર આલી દેવાનું. શું કીધું?
અને આ પણ જો ને પાલો ને સાર હું કીધા તો રમતું છે મારે બે જણ હંતાઈ ને હાથમાં જાય ને તો સોડું ના.
અંદર અરે પાલું કઈ નાખો, કોઈને આમ લેતો ભૂલી જાય એવું કરવાનું.
વાયરો વાયરો કઈ નાખવું.
હા ને આ તો દેવા પાડી ગયા.
હવ.
આટલા કેટલા જગ્યાએ ફરીને આવે પણ ચોએ કશું દેખાયું ના. કયા પણ ધાર જબ્બર મજા આવી ગઈ હતી. ત્રણ ભાડા પાલો નીકળી ગયો તો આમાં બીજો એક બે ભાડા જો ચોક મળી ગયો હોત ને તો કોમ થઈ જાત. કેમ કે મારે એક જ ઝાડ તો ઉમેલી નહીં. આમાં લોકોના ઝાડ સળવાનું એટલે આવા ઠેકોણા. ચોક બે ભાડા પાલો મળી ગયો હોત તો મારું કોમ થઈ જાત. જોવું તો પડે યાર, સારની તો બહુ મારા મારી સાર તો લાવી પડે. ના ના ઓમ જમ પેલા ના એ બાજુ તું તો પારો પાલો બાલો ચોક રાગ આવે તો અડધમ. એટલે આમાં જવું તો પડે હાર. હા લે બૃહ મારી હાર પણ બહુ શું મારાથી સડાય એવું નહીં. હા આ તો મોટો સારું ઉપર ચડું તો એ કોમ આવે એવું નહીં મારતો. આ તો મારતો ઉપરથી ભોય પરું તો આડોય ના હોય એવું કોમ. આટલું બધું શું ચમ કઈ સરવાનું મારતો હે કાઠું કોમ અહીંયા આગળ જવું પડે. અહીં નિરાગ ભગવાન ભગવાન અમે એમાં મુઠી આડોના અને જો પડ્યું તો આમ થઈ જશે આપડો તો. મારી હિમ્માની શોખ લેબડો તો હારો પણ ધસડા એમ નહીં. અને ઘેર ઢોરો બખારા કરે એમ ગોય દેતો નહીં. અને સંધ્યાકાર થવા આવે તો લગન ઠેકોણા પડવાનો નહીં આપણો. કોક ખેતરમાં બધા ઘેર છૂટ્યા છે એટલે આપણે જવું પડે. તો ચોક રાગ આવી ગયો બે ભાડા પાલો દબાઈને કસકસાઈને પાડી લે બે ટોપા મારી દે અંધારામાં કોઈ બહાર ના એમ.
આ લેબડા પર મેં પડે. બધા ગયા તો કરે એટલો વાંધો તો નહીં. કોઈ દી હા દાડીઓ કરે ને દોવારે તો ને દી જાય એવું લાગે મારા દી. હવ કોઈ દેખાતું નહીં. ના ના, રાગ આવે બે ત્રણ ભાડા ઠેઠ હોદી પાડ લે. ઉંમર થઈ ગઈ, શું કરીએ? નકર આ વજાડો ઘણો અંગ સડી ગયા. હું કરીએ? ઓદરાજી વાત આપણી. ઓ બાપા દે, આ તો ઉંમર થઈ ગઈ, નકર ઝાડો તમારા ગઈપણમાં આવો ઝાડો તો મારી માની ઈચ્છા કરે આખા ઉપર ઉપર ખાવા મેં લઈને ઘેર ના ગીરાય કાંઈ જવાની હતી. હાય હાય, અત્યારે તો અમારે ઢેર વીરાઈ ગયા. મારી હિમાની આવું તો કેવો રાગ આવતો હશે ખરેખર. ફટોફટ પાડીને ઉતરી જવું પડે, નકર યોગ જો આવી ગયો ને મારી માની ઈચ્છા સોડ્યો સોડ્યો વીરી ગાલે મારો. આમાં આ પેલો રસુડિયો ના પેલો બાદશાહ બે તો ભૂકા કાઢી એવા હે, અને એમના ખેતરમાં સડી ગયો હું ખરેખર. હાય હાય હાય, ઓની માર તો
તારી આ ફરતો ફરતો હેતરમાં નીકળ્યો. અરે ભૂત તેવું લાગે હલે. ઓય, કયો હલે?
હા,
મારા દિયોર બીવડાવો હો, ઉપર શું કરો હો?
અરે પાલો પાલ હું તા.
અલ્યો પાલો પાડું હું ઉભો રહે તાર મને એ દાંતર લેમ પોતા હવે લેવા દે ને ભાઈ, હોશિયારી માર્યા વગર.
ના જાહેલો આમાંથી સોની મોની દાંતન બાતન નહીં ગાડી. આ તો બેરી બેરી હું પેલો પાલો હરગા હોલી લીધો એમાં થલ હોલે તો કારણ હું અહીં પડું તો મારી તમ તો મારતો કુ રો વાળું પાછળ
હોનું બેરી બેરી, હોનું બેરી બેરી તમારું હા
તમારો. હા સાહેબ મેલે તનમની મેલ હેડ આઈ ગયું નહીં મારો તે હું હા નિરાગા આવશે નાખી દી.
વાત કરું હું બુદ્ધિ વગરનું તમારો હા. એટલે તમે પાલો પાડો તો માલિક બની ગયા હો.
હવે પાળે માલિક તળાવ ઉપર પાળો હોય તો
અમારને છડાતું ચમ
પાળ ઉપર ઉપર સાહેબ મને પછી ઉપર ભૂખકાય ને તો હમણાં મારો દિવસ ક્યાં હું જપતો કેમ નહીં આવો
આ મોટા પાસા.
જાત્રા આવો લેબડો ભૂકાય ઉપર.
આ તો આખો પોખડો પોખડો પોહ હલે. હા, મારો દિયો લેબડો અમનો હ નહીં અને પાછા પાવર કેટલો કરી વગરનું હારું ભારત તાણ હારું હેડો.
અલે જાય કેમ કેમ હું
બહુ ગરમીમાં આવી ગયા હો.
જાય થી ને કમે છું
તમારી દવા
જાત્રા એમ ક્યાં હોય છે ને કર ખાલી મગજ બગાડાવું કામ નહીં કરવા દેતું ને.
મારે હે ને, મારે હે ને, તમે આટલા બધા પાવરમાં ગયા હો ને ઉભા રહેતા ને તમારી મારે દવા કોક કરવી પડે.
અલ્યો થાય છે
બરાબર હાલ પાડો પાડો પાડો. હા, હું ઘેર તો હું પાડજો કમ્પ્લીટ.
હારું બે ફોન નહીં કરવા દેતું ને આઈ જાય કોણ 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 કરવા હી મુઠામ દોત તો હી ની ના. આ મારી આહરો ગઈ છે દાંતન ખાવાનું તો દોત નહીં, દાંતન કરવા લેવા આયા. ફોન નહીં કરવા દેતા કશું નહીં ને. ના મારી આ મોય બે ચાર દોત ની એવું પર લે મોય જાય બોન થાય તો નહીં અસર નતો નકતા મન એક દોત ના મેળત મુઠામ.
ખેતરમાં જઈને આવ્યો, અમે થોડીક વાર આરામ કરવા દે, પછી થોડીક વાર રહીને જમ, પછી થોડીક વાર રહીને જમ, આરામ કરું થોડીક વાર. હમણાં થાકીને આવ્યો હું એટલે બેસવા દે હમણાં શાંતિથી, પછી થોડીક વાર રહીને હમણાં જમ. ઓ જયંતભાઈ, ક્યાંથી આયા?
ખેતર બાજુ ગયેલો.
હૈદરાબાદ ગયેલા?
હોવા, ઘેર આરામ કરો.
હા, હમણાં જ આવ્યો ખેતરમાંથી.
હમણાં એમ બરોબર.
હા,
હા,
બેહો તો ખરા.
બેસીએ.
હા તો બેહો. આ પાલો બાલો ક્યાંથી લાયા?
પાલો હું કેમ પાલો તો લાયો હું બરોબર, પણ ઓળખો ઓળખો.
હા, અમે લે આપડા તો કેટલા હોય, આમ
હા,
અમે જોવાના તો ના જ કહેવાય ને.
બરોબર. તમે તો નહીં જોયો હોય. તમારા ભાઈ ક્યાં જ્યાં? હા, પેલી બાજુના એક લે બરોબર ને હેઠા વચ્ચે.
હા હા, એ તો રમતું સિંહ ના મારો હી યારો હો.
હે, એવું હોય એમ ખરો રાગ આવ્યો.
હા
હ, મારા દિયર એક દાંતરની હોટી લેવા ગયેલો ને તો મને પાવર બતાવી દો એવા જ લેબડાના માલિક હોય એમ તમારો હોય એમ.
હા, અમારો હ.
બરોબર. પેલા તમારા ભાઈ નકો આ તમારા ખેતરના લેબડાનો પાલો હડ હવે તમે ડોકરા નહીં ઓળખતા, બસ ઘેર આરામ કરવા જ્યાં
અરે પણ લે આપડા તો કેટલા હોય પછી જોવાના તો તમને કહેવાય માંથી.
ખેતરમાં ઓટોય મારવા નહીં જતા.
ખેતરમાંથી તો હમણાં જ આવ્યો
પેલા ચો જ્યાં
11 વાગે.
એ એવું કે ને આરામ કરે.
એ અમે બે ભેગા થયેલા ને એવા કોઈ સાર કઈ વાટી તમે કીધું મેં નહીં વાટી,
હા, તમારે તો સારે જતી રહે.
જો સારે જતી રહે.
હા, આ લેબડો જાય ને સારે જાય એમ. એકદમ આરામ કરો. હું જાઉં.
પણ હતું કોણ હતું કોઈ?
અરે યાર, બધું મારે કહેવાનું હે, તમે જો તો ખરા કોણ હે, પછી ખબર પડશે.
હા તે હું જાઉં.
બતાવું પછી
હા તે હું જાઉં તા ખેતર.
હું તમને શું કહેતો યાર, એક તો એમ કહો કે કયો હતો, નોમ ન હોમ બધું કહો.
હા. હા.
નોમ બમ છોડો, તમારે પકડવું હે ને ચોર.
હા, પકડવો જ.
હમણાં ને હમણાં જો ને તો જ ચોર પકડાય.
હા. એવું?
હા.
હા તે હમણાં ને હમણાં જાઉં.
જોજો મારા દિયોરને એટલે લાકડી બાકડી.
અરે જયભા, અરે બહુ દાડે ને બધા નવરે મળીએ.
ઓહો હો હો હો, આયા ને, આયા આયા, બરોબર.
હા.
રમતુજી, હેડો, આ લેબડાનો ચોર પકડવો હોય તો હમણાં ને હમણાં.
હા. એટલે લેબડો તો આપણો પાડ્યો એવું લાગે છે.
અરે પેલો ચોક સડ્યો હતા.
બાબા બોલ, તમે પાડે? હા.
ના રે યાર, હું પાડતો છું, મન સડાતું હે.
તમે કોને પાડ્યા?
તમે વળી એક તો લેન પેલા ઘેર આયો બતાવતા પાછા દિયોર મને મારા માથે પાડવાનું હે.
તમે ઈ હે તારે એવું પાડતો હતો?
આ તો હું આમથી આવતો ને ખેતરમાંથી, તે પડતો ડારો પડેલો જોયો, અમથી સારું લેબડા પર ભૂત હોય એવું લાગે.
હા. બાસુબા, આ લેબડો એવો પાડતો છે, સારે એવો વાટી જાય, બોલો.
તાર તો ટપાક ટપાક પડતો મૂકી દે દાંતણ લે સોની મોની ધાની કે દાંતણ હાતણ નામ મતલબ ટણી બતાવ, ટણી બતાવતો મને
એમ કે તો
તે મેં હેડો હમણાં ને હમણાં.
હા.
તાણ હું તો
હેડો હેડો, તમારે આવું હોય?
મારે એવું એ બતાવવા. હા હા, મારા દિવસ મને મારા હોમી ગરમી કરતા હતા, અમની તો કમ્પ્લીટ દવા કરી છે. હવે જોવું તો પડે હારું. હા, કચ્છી એવું છી ના આવે. હા ભાઈ, ત્યાં કે દાંતણ લેતો તો એ પાછા પાવર બતાવતા હતા. ઉભા રહો, તમારો પાવર નેક રહો, તમે જોવા દે હેડો.
બસ.
હા.
તમે ક્યાં હતા ને સારે તમે વાટી તો હા.
એવું સમજવા દીધો ને.
તમે સત્તો રાખતા ને હે પાડી.
હાથમાં આવ્યો ને.
આ તો હાથ મારો છોડવાનો નહીં પડે ને.
છોડવાનો જ નહીં તા.
બપરે.
તફત જીએ.
હા તે બા બેલ તાની આના.
દિયર ઉતરાતું નહીં. હે કામાં હા, ઉતરી તો જ્યો અને માં કે કર લેમ તો કચ્છીઓ કાઈ જાય હતા એ મોતી લબડી ગઈ. ના ના, ખરેખર આ જાણે ભેગું કરી રહ્યું આમ આમ કરી બધું ઉડી ઉડી આમ જીવા મારો જે ચિયો જો આઈ જાય ને તો મારો ધુઆ ધુઆ કાઢી નાખે. આ તો આમાં અરે જો હા.
જલ્દી આ. જલ્દી.
પાલો ચમ પાડે?
અલે ધૂણો કરો.
આ સાર વાટી જા, પાલો પાડું એટલે
આ સારે જ આવો વાટી
અરે ના,
સમજો હું.
ગયો હોય એવું લાગે.
સાર બાર કશું નહીં વાઢ્યું તો.
હે?
ના, આમ
તા પાલો કોને પાડે?
આ પાલો હું લે
નહીં પાડ્યું.
શું કા પાડે?
પાડ્યો?
ધૂણો કરવા ઓલે મચ્છર ઓલે.
આમાં બેવાન લડાઈ થાય તો તેમે પાડી દો, હું
તો મચ્છર આવી ગયા ને તું આ કરું.
ના ભાઈ, હું તો આજ
કહું કે તેમે પાડી દો. આજે સોર હાથમાં આવે ને. હે
અરે પણ વાત તો હોભરો.
હો ભરવાની પહેલી વાર વાનું.
અરે લીવા આટલો આ કોલ્લો જ વાટ પાપા આવે.
ઓછો કરી લે.
અરે ઓ લે,
ઓછો કરી લે ના.
ઓછો નહીં ખાઈ તમે.
હા.
આ શું કહેવાય છે? અલે હા તો ખોલ લે પાછી ભાઈ.
ખાઈ તો. હા નહીં ખાવાનું.
હા,
પાલો જ પૂછી પાલો જ પાડે ચમ.
અલે દાંતણા લીધો એના પેલું હંચેલ પેલું ધૂણો ના થાય ને ઓલે લીધો.
ધૂણો પાલો સારે વાટી ગયો હું.
અલે અલે વાત, અરે જપો.
જપો.
કાશી બધું પાડ્યો પાછો પાછો બા.
અમારે બે કકડાટ થાય.
તો ખાસું બધું આ કરી જ પાડ્યો.
આજે હાથમાં આવ્યો હમણાં જ આવીને ગયેલો મી ખેતરમાં મી
કોણ? અરે હું એ તમારા
અરે તું આમ તો જબરો છું.
પણ કોઈ નતું.
આગળ જ આવ્યો.
હે,
હંતા તો હંતા આવો, હંતા તો હંતા આવો.
અરે તું રોકડા તો આટલો જ જોઈએ.
હે
અરે યાર બે દો.
પાલો પાલો ચો પાડ્યો? હે પાલો ચો પાડ્યો? હે
એટલે મેં લાલી.
પાડે?
ના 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 પાડો નહીં પાડો લ્યો.
હે પાડે પાડે?
લે ના લે.
હે
અરે ના પાડું પાડો ના પાડું.
પાલો પાડે ચમ
અરે ગુનો કરવા પાડે હે
અરે પાછું બા રવા દે થોડુંક.
રવા જવાનું નહીં.
હે,
બાપા લે.
આ સાર કાયમ પેદા પર અહીં, કાયમ પેદા પર અહીં.
અલે બધું તૂટી ગયું છે.
અરે હું હાલે રવા દે.
માથે પડાય.
અરે સારે વાઢીને પાલો પાડ્યો.
અરે પાછો બા, અલે હું અલે અરે માથા કોટા.
અલે નહીં વાટી.
અલે માથા.
સાર તો વાટી જ નહીં.
અરે નાજી, હું થયું? હું થયું?
અલે આ લોકો તો સાર માથા પાડે.
અરે સારે વા ડીજા હે ને પાલો પાડ્યો.
અલે પણ તમે શું કર્યું તું તે?
અલે આ પાલો જ પડ્યું પાડે પેલું એવું કરવા ધૂણો કરવા બોલે.
અરે ધૂણ કરવાની રોજ પાડી જો અહીં.
અલે રોજ પાડ્યો તો ભારા ના બધું,
અલે રોજ પાડી જાય. હે
જો કાલે આ ને કાલે આ ને ત્યાં અહીંથી પાડી જો ને.
ભારા ના બધું તો ના એવું નહીં પાડે, એવું નહીં પાડે.
આ તો ટોચ ઉપર સડેલો. એ ગમે તે ના જોય કને
અરે નાજી, પણ આ તો
અલે મેં આ
અત્યારે તો શું ઓસે સડે ચોર ગણાય બરોબર.
એ જોયે નહીં ચોર.
અત્યારે સર એ શું રાતે એવું થયું?
અલે પણ તમને બતાવું મેં આ રહ્યો, આ પાલો રે.
હા, તે પાલો બહુ કેમ
અરે મારાની
અલે પાછું બસ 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 બસ.
અલે બસ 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 અલે નહીં મારો.
તોડવાનો નહીં આજે.
અલે બસ
પાલો મેલ, પાલો મેલ.
પાલો લઈ જાય છે પાછો.
આ સારે જો વાદી ગઈ.
અલે સારું નહીં વાટી યાર. અલે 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 અલે
કોને વાદી? હા કોને વાદી?
બસ બસ, અલે બસ બસ.
હા
અલે બસ લ્યો, વચ્ચે પડેલા મોનો.
મારા ધક્કા સડે ને તો જ્યો એમ માનવું.
અલે પણ નાજી, તમે આમ આટલો ઓળખો તો ખરા તો એમને લેબડે હું લે ચડેલા.
ભલે જ્યાં બા આટલો જ ના જોઈએ પાલો. આ ધૂળો કરવો તો આટલો પાલો ઓછો હે.
બાપા ધૂણો કરવા બે આખી રાત ધૂણો થાય એટલો.
હે, આ તો કેટલો પાડે છો ખરા.
બે નામથી હું હાસું હું
અલે પણ ઓછા લેબડા હતા તો અમને લેબડે ચડેલા.
મારા દિવસ હે ને દાંતણ લે તો તાન તો પાવર બતાતા ગરમી એક દાંતણ હોલે.
મને હું ખબર આ તો નજીક હતું તો હું થોડુંક તારા પાલ લે માં મારતો બધા ધસા ને મારતી
કેવી મળી પ્રસાદ મળી ને ગમી ને બરોબર હે.
જોઈ આ હું તો જોવાનું તો આ જેહત કર્યું છે.
અલે
નકર હું પાલો આટલો આ ખાલી દારૂ જેવું કરીને આવો લઈ ગયો બધો.
જ્યાંની જ્યાંની સકર એક મેલે ને હમણાં
અરે યાર જપન તમે.
નાજી, પણ પૂછ્યા વગર એમને કોકના લેબડો સડ જવાય આપણાથી પાલો પાડે?
અલે પૂછ્યા વગર ચોથી હું કીધું અલે
પૂછ
અલે અલે જપા જપા.
જપો લે જપો. અમને હાની કરી આવી આટલી બધી.
કઈ નહીં.
અલે આ તો સારે લોકો વાઢી જાવે ને એના લીધે રગવાયા થયા તો પછી અમે તમે છેડે સડ્યા ચોર હાથમાં
અલે પણ આ સાર તો મારતો
હા, એ રે બધી
આયા ને.
હું તો નહીં
વાત જોઈએ.
હા, હાલે પણ આ લોકો વાટ
વાટતો યાર, સાર તો મારથી થતી જ નહીં.
સારો આમાં આજે પછી આવે ને તો વાયરો વાયરો કાઢી નાખે,
જાય તો તમારા માથે જ પડે ને.
બસ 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 આમ જવા દો ને.
સોડો કાઢી નાખે.
નહીં બહુ
જે કરી હે ને માહી મને સગર માણસ કરી, ઓના સિવાય બીજો કોઈ નહીં કરી, માણસ કરી.
મારા એમને બારોબાર માર ખો મને ધમકી આલો.
ના ના પાલો તું લઈ ગયો. હું પાછા આવો ક્યાં તો કે બે બાર બાર જો માર હોલે પાડજો એમ કીધું.
ઉપરથી આ તો મગનજી બે આયા તો બસ આયા.
કોઈનું નામ નહીં દેવાનું વચ્ચે.
એ એ એ જો હટ. આ તો હું બસાવું, હું બસાવું હું તમને વચ્ચે હું તમે વળી એક તો
તમે કીન ગયા તા ગાડી મને બસ બસ આવ એમ કે મગજ આવો કે બાર તો માર હોલે પાડજો ને ખાલી તમારો જેટલો ધૂનો કરો એટલો લઈ જજો.
એટલે તમને એમણે ખાલી તો એમણે કીધું તું.
ઓમણે હી ખાડી મને હવે ઓમણે
હા કમ્પ્લીટ પ્રસાદ મળી.
અને પાછા એવા પાછા એમ કે ફસાવી હે મને પાછા.
અલે જયંતિ સાચી વાત. હા, આ કે નોજી કે
હાલ્યો, આ તો બસાવાના આયા આપડે બે.
બસ, આવા ઘેર પાલો લઈને આવ્યો તો મને કે હવે પાલો લઈને આવ્યો તો ને આવા ઘેર
બસ આવા તો આ પણ આ વાત હું કરે કે એક બારો પાલો પાડવાનો કીધું એમ કે.
ના ભાઈ, હું આવ્યો હું તો કોણ.
આવા કે હું દાંતન હાલતા આવું ને પાછો આવું ભારો લેવા.
એ તો દાંતન લઈને તું ચો જાય મને શું ખબર.
હવે ભારો લેવા આવે કે હું તો પાડ્યો ના ઊંચી મારથી પડે તો કોકના લેબડાનો પારો.
હારું નોજી આમ પૂછ્યા આગળ કોઈ ના આ ચાલે સરતા નહીં.
તારા દિયોર, હું તો ખાલી દાંતણ જોઈએ ને એટલા આવ્યો તો તાનું.
આ તો અમે આયા તો તમારે બસ આયા.
એ
એ વાત હે મગનજી.
નકર બા તું મારી મારી સોડો પાડ નાખાય.
વાહ તું બા વાયરો કાંઈ નાખી માપ મારો જરા હારા નહીં દેખાતા.
હવે આ તો કોક ના ચોરી થઈ હોય તો આ તમારા માથે ના પડી.
હા, દાંતન લઈ દઉં બે.
હા, નહીં
બે નહીં,
આ દાંતન લઈ જાવ દે,
ઉભા રહો.
બે નહીં, બે નહીં ને બે નહીં ને આટલું નહીં ને આજ
દાંતન તો લઈ જાવ દે.
તો ચોરી બીજો કરી જાય ને તમારા માથે પડે.
પછી આવવાનું જ નહીં.
અમે નાટક નહીં કરતા. હા, આવું.
હવે આ લોકો સારી વાત જાય એને લીધે આવા અકળાયેલા હતા.
મારે તો અમુક કશું નહીં જોઈતું.
અરે ના ના, થોડુંક લાડવા ખાતા તો લાડવા.
ના ના, મારે નહીં જોઈતું.
બસ બોન લઈ જવાનો ઘેર.
હા.
મારી મને શગન આ જ્યાં દાંતન ના લેવા દીધા એટલે આમ તો. અને બાચ્યો તો હું ઠોચાય દંડા. આ મારો દિયર નવાઈ ને આટલું બધું પાડા જેવો ફાટ્યો તે માતાજીના ક્યારે ના દયા બધું પાછળ તો તોડીને ભૂકા કાઢી નાખ્યા મારા મિત્રો. જોઈ ના કોકના લેબરા પર સડવાનું, આ તો આટલું લાવવાનું નાખા ગોમનું હ ભરવાનું. આ તો શેડા સડે સોર હાથમાં આવી ગયા એટલે વગર લેવા દે વગર દોવાઈ ગયા. વાઢો વાળો વાઢી ગયો, સાર પાડવા વાળો એ પાડી ગયો. ખાલી હું તો દાંતણ પાડવા સડે એટલા મહેમાન તો માર પડ્યો અને પારો સારું માથા પડ્યો જુદું. માતાજીને મારી મની જગન જો ભાઈ ભાઈ મિત્રો, આપણે હે ને કોઈના હેતરમાં વગર પૂછે નહીં જવાય, પણ ઓળખાણ હોય ને તો હોય ને તો જ ઉપર સારી પાલ લેવાનો કીન, બાકી આમ ના કરતા. મારી મારી સંગે બડા ટાઈટ ટાઈટ થઈ જાય. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય માતાજી.